નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હુડા વિરુદ્ધ અગિયાર ગામોના મિલકતદારોનો કેન્ડલ માર્ચ દ્વારા વિરોધ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં હુડાના વિસ્તરણનો વિરોધ વધતો જાય છે. હિંમતનગર શહેરની આસપાસના અગિયાર ગામોના મિલકતદારો દ્વારા હુડા વિરુદ્ધ કેન્ડલ માર્ચ કાઢી શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સ્થાનિક મિલકતદારોનો આક્ષેપ છે કે હુડા વિસ્તાર હેઠળ આવવાથી જમીનના દસ્તાવેજો, બિલ્ડિંગ પાસિંગ તથા અન્ય પ્રોસેસરમાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. લોકોનો આ પણ આક્ષેપ છે કે ગામની જરૂરિયાતો અને પરિસ્થિતિ જાણ્યા વિના આ વિસ્તારને હુડામાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો તથા વરિષ્ઠ નાગરિકો જોડાયા હતા. પ્રદર્શન દરમિયાન લોકોએ હુડા વિસ્તારમાંથી તેમના ગામોને બહાર રાખવાની માંગ સાથે શાંતિપૂર્ણ રીતે સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડ્યો હતો. મંજૂર ખુણસિયા, એચકે ન્યૂઝ, હિંમતનગર.
હિંમતનગરની ધરતીમાં અગિયાર અગિયાર ગામ ભેગા થયા છે, કારણ કે આજે દિવાળી જેવો ઉત્સવ આવી રહ્યો છે અને ખેડૂતોના હૈયામાં આ તંત્રએ હુડા નામની હોળી હળગાઈ છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને આજે કેન્ડલ માર્ચ દ્વારા અમે આ હુડા જે પણ લોકો લાયા છે એમને સંદેશો આપવા માંગીએ છીએ કે આ કેન્ડલો આ સાબરકાંઠાની મશાલો ના બને એની ખબર રાખજો તમે, કારણ કે તમે ખેડૂતોને આખા ગુજરાત રાજ્યમાં જે પ્રતાડિત કરી રહ્યા છો એ વસ્તુ ગુજરાતમાં બીજી જગ્યાએ ચાલશે, હિંમતનગરની અંદર આ બિલકુલ નહીં ચલવી લેવામાં આવે. અને જો હુડા દેવ દિવાળી પહેલા રદ નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને અમારી હુડા સમિતિ જે નક્કી કરશે એને અમે સૌ દસ ગામના લોકો એને ફોલો કરીએ છીએ.